સમાચારોમાં આગળ વાત કરીએ તો પાવર ગ્રીડ અને સ્ટરલાઇટ જેવી વીજ લાઇન પ્રોજેક્ટો દ્વારા થયેલ જમીન વિકાસના કામોથી અસરગ્રસ્ત થયેલા ખેડૂતો હવે વળતરની ન્યાયસંગત માંગ સાથે ઉગ્ર લડતના મિજાજે જોવા મળી રહ્યા છે. સુરત જિલ્લાના કામરેજના ગળતેશ્વરમાં ખેડૂત સમાજ દ્વારા યોજાયેલી ખાસ મીટિંગમાં ઓલપાડ, પલસાણા, માંડવી, માંગરોળ સહિતના ગામના ખેડૂતોના ઉમટેલા સ્થળે તેમની સમસ્યાઓ રજૂઆત કરી હતી. સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલે જણાવ્યું કે પાવર ગ્રીડ દ્વારા લેખિતમાં નક્કી કરાયેલ વળતર રકમમાંથી ખેડૂતોના બેંક ખાતામાં ઓછા રૂપિયા જમા થયા છે. તેઓએ આક્ષેપ કર્યો કે કંપની દ્વારા લેખિતમાં સહમતિ બાદ હવે પૈસા ઓછા આપવામાં આવી રહ્યા છે, તો ખુલ્લેઆમ વિરોધાભાસ કરાયો છે. ત્યારે કામરેજની મીટિંગમાં નિર્ણય લેવાયો કે જો સમય મર્યાદામાં વળતર નહીં મળે તો ખેડૂત સમાજ આંદોલનના માર્ગે ઉતરશે.